JASPRITBUMRAHને વિશ્વના શ્રેષ્ઠ બોલરોમાંનો એક માનવામાં આવે છે. બુમરાહ પાસે ચારસોથી વધુ આંતરરાષ્ટ્રીય વિકેટ છે. બુમરાહ રમતના ત્રણેય ફોર્મેટમાં આઈસીસી પુરુષ ખેલાડી રેન્કિંગમાં નંબર વન રેન્કિંગ પ્રાપ્ત કરનાર પ્રથમ બોલર છે. પણ હવે ભારતના હાલના સૌથી બેસ્ટ બોલર અને વાઇસ કેપ્ટન JASPRITBUMRAHને જૂનના અંતથી શરૂ થનારા ઇંગ્લેન્ડના પ્રવાસમાં વાઇસ કેપ્ટન બનાવાય તેવી શક્યતા નહીવત છે તેમ bcciના સૂત્રોનું કહેવું છે. આ વિશે વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. ઇંગ્લેન્ડ સામેની ભારતની ટેસ્ટ સિરીઝ પ્રારંભ વીસમી જૂનથી થવાની છે, જેમાં પાંચમી અને છેલ્લી ટેસ્ટ એકત્રીસમી જુલાઈથી શરૂ થશે. સૂત્રોના જણાવ્યા મુજબ બુમરાહ તેના વર્કલોડ મેનેજમેન્ટના ભાગરૂપે ઇંગ્લેન્ડમાં પાંચે ટેસ્ટમાં રમે તેવી શક્યતા ઓછી હોવાથી પસંદગીકારો એવા ખેલા- ખેલાડીની શોધ કરે તેવી શક્યતા છે કે જે આ પ્રવાસ દરમિયાન તમામ ટેસ્ટમાં મેચ રમશે. સૂત્રોએ જણાવ્યું હતું કે અમે એક એવો ખેલાડી ઈચ્છીએ છીએ જે પાંચે ટેસ્ટ મેચો માટે ઉપલબ્ધ હોય અને તેને વાઇસ કેપ્ટનની ભૂમિકા આપવી જોઈએ. બુમરાહ પાંચે મેચ નહીં રમે, તેથી અમે જુદી જુદી રમતો માટે જુદા જુદા વાઇસ કેપ્ટન બનાવવા માંગતા નથી. કેપ્ટન અને વાઇસ કેપ્ટન પાંચે ટેસ્ટ રમે તે વધુ સારું રહેશે. એવું પણ જાણવા મળ્યું છે કે પસંદગીકારોને એક યુવા ચહેરો જોઈએ છે જેને વાઇસ કેપ્ટન તરીકે તૈયાર કરી શકાય. હાલની ટીમને જોતા માત્ર બે ખેલાડીઓ આ કેટેગરીમાં ફિટ બેસે છે, જેમાં શુભમન ગિલ અને રિષભ પંતનો સમાવેશ થાય છે. viratkohli, રવિન્દ્ર જાડેજા અને કે આર રાહુલ તેમના ત્રીસના દાયકામાં છે, જ્યારે યશસ્વી જયસ્વાલ ત્રેવીસ વર્ષની ઉંમરે ખૂબ જ યુવાન તરીકે જોવામાં આવે છે. બોર્ડ બુમરાહના ઈજાના રેકોર્ડથી પણ સાવચેત છે. સિડની ટેસ્ટ દરમિયાન તેને પીઠમાં ઈજા થઈ હતી, જેના કારણે તે માત્ર ત્રણ મહિના સુધી ગ્રાઉન્ડની બહાર હતો અને ચેમ્પિયન ટ્રોફી ગુમાવવી પડી હતી. તે આઈપીએલના પહેલા હાફમાં પણ રમી શક્યો નહોતો. ભૂતકાળમાં પણ બુમરાહને પીઠમાં ઈજા થઈ હતી. બે હજાર બાવીસમાં સર્જરી કરાવ્યા બાદ તેને ઓસ્ટ્રેલિયામાં યોજાયેલી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ સહિત લગભગ અગિયાર મહિના cricket થી દૂર રહેવું પડ્યું હતું. પીઠના નીચેના ભાગમાં ઈજા, પેટના ખેંચાણ અને તે આંગળીના થયેલી ઈજાઓથી તેણે ઘણી મેચો ગુમાવી છે. ભૂતપૂર્વ કોચ રવિ શાસ્ત્રી, કે જેની હેઠળ બુમરાહ ટેસ્ટમાં ખીલ્યો હતો, તેમણે ટેસ્ટ સિરીઝ દરમિયાન બુમરાહને સાજા થવા માટે પૂરતો સમય આપવા પર ભાર મૂક્યો છે. રવિ શાસ્ત્રીએ જણાવ્યું હતું કે હું તેને એક સાથે બે ટેસ્ટ મેચ રમવા દેવાનું અને ત્યારબાદ બ્રેક આપવાનું પસંદ કરીશ. આદર્શ રીતે તેને ચાર ટેસ્ટ રમાડો. જો તે ખૂબ જ સારી રીતે શરૂઆત કરે તો તેને પાંચમી ટેસ્ટ રમાડવા લલચાશો, પરંતુ તેથી જ તેનું શરીર ખેંચાય છે. તેને બ્રેક આપો. આને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. નમસ્તે.